નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્તર ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. ભુજમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના એલાનને પગલે ડોક્ટરોએ ઓપીડી બંધ રાખી કલકત્તા બનાવ સંદર્ભે આક્રોશ વ્યક્ત કરી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. આજે આઈએમએના એલાનને પગલે ભુજમાં ડોક્ટરોએ ઇમરજન્સી સારવાર સિવાય ઓપીડી બંધ રાખી હતી, હડતાલ કરી હતી. કલકત્તામાં ડોક્ટર દીકરી ઉપર બળાત્કાર બાદ ખૂન થયાના બનાવથી સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને ફરીવાર દેશમાં ડોક્ટરોની સલામતી સંદર્ભે અને સલામતી આપવાના કાયદો અમલમાં ન આવતા આક્રોશ જોવા મળે છે. આજે ભુજમાં ડોક્ટરોએ રેલી કાઢી અને કલેક્ટરને આવેદનપત્ર આપી કલકત્તાના બનાવ તથા કેન્દ્ર સરકારે પસાર કરેલ કાયદો અમલમાં ન આવતા રજૂઆત કરતા આવેદનપત્ર આપ્યું હતું. આઈએમએના પ્રમુખ ડોક્ટર નરેશ ભાનુશાલી સાથે શહેરના નામાંકિત ડોક્ટરો આવેદનપત્ર આપવા સમયે જોડાયા હતા. કચ્છમાં પણ ડોક્ટરો ઉપર થતા હુમલાઓ સંબંધે પણ રજૂઆત કરાઈ હતી. આજે ભુજમાં તમામ ફેકલ્ટી, આયુર્વેદ, હોમિયોપેથિક, ફિઝિયોથેરાપિસ્ટો વગેરે તમામ ફેકલ્ટીઓ જોડાઈ હતી. આવેદનપત્ર આપ્યા બાદ ડોક્ટર પન્નાબેન રૂડાણીએ જણાવ્યું કે
આજે અમે લોકો આઈએમએ વાળા ભેગા થઈને જે કલકત્તામાં જે જઘન્ય અ, જે બન્યો છે બનાવ, એના વિરોધમાં આક્રોશ વ્યક્ત કરવા માટે અમે લોકો આવ્યા છીએ અહીંયા. આ કલેક્ટર સાહેબને અમે લોકો આવેદન પણ આપ્યું છે. આજે ખાલી એક ડૉક્ટરનું આ વસ્તુ નથી, પણ આજે બધી જ સ્ત્રી માટેનો અમારો આ આક્રોશ છે કે જો હોસ્પિટલ જેવી જગ્યામાં પણ જો એક સ્ત્રી જો સેફ નથી, તો કાલ ઉઠીને આપણે ક્યાં સેફટી હશે? કે આજ કાલ ઉઠીને આપણે આપણી દીકરીને ઘરમાંથી બહાર કાઢતા પણ બીશું, જો આ રીતના જો અપરાધોને જો આપણે રોકીશું નહીં. એના માટેનો આક્રોશ છે. એક ડૉક્ટર જ નહીં, હું તો બધી દીકરીઓ માટે માટેનો અમારો આ બધો કન્સર્ન છે. અને આજે જો હોસ્પિટલમાં તમે છત્રીસ છત્રીસ કલાક ડ્યુટી કરો, તમે વિચાર કરો કે કોઈ બી વ્યક્તિ છત્રીસ કલાક ડ્યુટી તમે કન્ટિન્યુ ડ્યુટી કરવી હોય તો તમારા માટે પોસિબલ છે. આજે ઈચ અને એવરી મેડિકલ હોસ્પિટલમાં જુનિયર ડૉક્ટર અને જે રેસિડન્ટ ડૉક્ટર છે એની હાલત આ છે કે એને છત્રીસ છત્રીસ, અડતાલીસ અડતાલીસ કલાક ડ્યુટી કરવી પડતી હોય અને સામે પેશન્ટોના રિલેટિવનો પણ આક્રોશ એટલો જ એ લોકોને ઝીલવો પડતો હોય છે. જે વ્યક્તિ પોતાના દેશ માટે પોતાનું શરીર, પોતાનું હેલ્થના ભોગે જો આટલું પેલું કરતું હોય તો એની પણ કાંઈક ડિમાન્ડ હોય, એની પણ સેફટી અને એના પણ સેફટી માટેની કન્સલ્ટ આપણે સમાજે રાખવી જરૂરી છે. એટલે આજે અમારો એક ડિમાન્ડ છે કે ઈચ અને એવરી દીકરી ઘરની બહાર નીકળે ત્યારે સેફટી સાથે નીકળે. ઘરમાં રહેલા એના મા બાપને એનો સંતોષ હોવો જોઈએ કે મારી દીકરી બહાર જશે પણ એને ક્યારે કોઈ તકલીફ નહીં પડે, એવું સમાજનું નિર્માણ કરવાની અમારી ડિમાન્ડ છે.
ડોક્ટર સુરભી વેગડે જણાવ્યું કે
હું ડૉક્ટર સુરભી વેગડ, અહીંયા ભુજમાં ગાયનેકોલોજીસ્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. જ્યારે આપણે એમ કહીએ છીએ કે બેટી પઢાઓ અને બેટી બચાવો, એના માટે સરકાર એટલી જાગૃત છે, પણ એના પછી જ્યારે આવા દુષ્કર્મો થતા હોય તો આપણે કોઈને કેવી રીતના કહી શકીએ કે તમે બેટી બચાવો અને બેટી પઢાઓ? કેમ કે જ્યારે તો પછી આપણને જ્યારે આવું થતું હોય તો આપણને એમ થાય કે એના કરતાં બેટીનો જન્મ જ ના થાય તો સારું. એટલો આક્રોશ અમારા મનમાં છે. જ્યારે અમને પેશન્ટ આવે, રાતના બે વાગે આવે આવે કે રાતના ત્રણ વાગે આવે, અમે કોઈ પણ વસ્તુ નથી જોતા. એવું નથી જોતા કે સુનસાન જગ્યા છે, સારી જગ્યા છે. અમે એકલા રાતના બે વાગે, ત્રણ વાગે પણ હોસ્પિટલમાં આવીને પેશન્ટ્સનું ટ્રીટમેન્ટ કરીએ છીએ. અને જ્યારે આપણા સાથે આવું થતું હોય, આપણી દીકરીઓ સાથે આવું થતું હોય, તો આપણે કોને કેવી કયા મુખથી આપણે એમ કહીશું કે ના, આપણે બેટી બચાવવી જોઈએ અને બેટી પઢાવવી જોઈએ? આ કેવલ એક ડૉક્ટર્સ માટે નથી. જ્યારે આ સેમ દુષ્કર્મ પહેલાં પણ થયું હતું નિર્ભયા ટુમાં, ત્યારે એક સામાન્ય છોકરી હતી, સામાન્ય સ્ત્રી હતી. એનામાં આખો દેશ ભેગું થઈને જ્યારે જાગૃત થાય છે અને અહીંયા એક મેડિકલની છોકરી માટે બીજો કોઈ પણ આગળ નથી આવતો, કેવલ અમે ડૉક્ટર્સ જ પ્રદર્શન કરીએ છીએ, એ વાતની પણ અમને ઘણી જ દુઃખ છે. અને અમે સરકારથી અને કેવલ એક જ અમારી પ્રાર્થના છે કે જ્યારે આપણે એમ સ્લોગન આપીએ છીએ કે બેટી પઢાઓ અને બેટી બચાવો, ત્યારે આપણે બેટીઓની સુરક્ષા માટે એટલું જ જાગૃત હોવું જોઈએ. એ મારું નિવેદન છે સરકારથી કે આપણી દીકરીઓને આપણે ગમે ત્યાં નિર્ભય મનથી આપણે મૂકી શકીએ. આપણે બે વિચાર ના થાય કે આપણે આ છોકરીને ત્યાં મૂકીએ કે ના મૂકીએ. જ્યાં સુધી એ નહીં આવશે ત્યાં સુધી આપણે ભલે ગમે એટલે કહીશું કે નારી શક્તિને આગળ વધારો કે નારી શક્તિ કે ટ્વેન્ટી ફર્સ્ટ સેન્ચુરી, એનો કોઈ મતલબ જ નથી. એ બધી જ ખોટી જ વાતો છે. સ્ત્રીની જે બેસિક સુરક્ષા છે એ તો હોવી જ જોઈએ. એ જ અમારું એક ડિમાન્ડ છે સરકાર તરફથી કે female protection should be there at every point, even in the home and even outside the home also. સડકો પરથી ગર્ભમાં પણ એટલું સુરક્ષિત હોવી જોઈએ અને સડકોમાં પણ એટલી જ સુરક્ષિત હોવી.
આઈએમએના પ્રમુખ નરેશ ભાનુશાલીએ જણાવ્યું કે
હું ડૉક્ટર નરેશ ભાનુશાલી, Indianmedical associationનો પ્રેસિડેન્ટ છું અને આજે અમે ખાસ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે જે નવ ઓગસ્ટના જે વેસ્ટ બંગાળમાં જે ઘટના બની, જે અમારી રેસિડેન્ટ ડૉક્ટર હારે, અમારી દીકરી, અમારી બહેન હારે જે એક શારીરિક દુષ્કર્મ કરવામાં આવ્યું, પછી એની બર્બરતાપૂર્વક હત્યા કરવામાં આવી, જે ડૉક્ટરો હવે સાંખી નહીં લે. ડૉક્ટરો ઉપર હુમલા વારે ઘડી વધતા જાય છે, હોસ્પિટલ ઉપર હુમલા વારે ઘડી વધતા જાય છે. તો અમારી હવે એવી ડિમાન્ડ છે કે જો હવે જે સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટનો કાયદો જે સરકારની ફાઇલોમાં એમને એમ પડ્યું છે, એમને એમ પડ્યું છે, એ ગેજેટ્સ હવે જલ્દી પાસ કરવામાં આવે. બધા સ્ટેટ, રાજ્ય પોતપોતાની રીતે કાયદો બનાવ્યો છે, પણ બિલકુલ કાયદો કડક નથી. હવે સેન્ટ્રલ પ્રોટેક્શન એક્ટની જરૂર છે. એ કાયદો તાત્કાલિક બનવો જોઈએ અને તાત્કાલિક એનું ઇમ્પ્લિમેન્ટ થવું જોઈએ. જો હવે ડૉક્ટરો શાંતિથી પોતાનું કામ નહીં કરી શકે અને વારે ઘડીએ જો ડૉક્ટરો ઉપર હુમલા કરવામાં આવશે, હોસ્પિટલ ઉપર હુમલા કરવામાં આવશે, તો ડૉક્ટર અત્યારે જે ઓપીડી સેવાઓને ઇલેક્ટિવ ઓપરેશન બંધ કર્યા છે, પણ ઇમરજન્સી સેવાઓ, ઇમરજન્સી ઓપરેશન બંધ કરતા પણ ડૉક્ટર હવે ખચકાશે નહીં.
સાહેબ, એવું લાગી રહ્યું છે કે તમારી શક્તિ ઓછી પડે છે, તમારો વોઇસ ત્યાં સુધી પહોંચતો નથી, તમારા સંગઠનમાં કોઈ શક્તિ ઓછી છે એવું લાગી રહ્યું છે તમને?
ના ના, એવું બિલકુલ કાંઈ છે જ નહીં. ડૉક્ટરોની યુનિટી છે, ડૉક્ટરોનો વોઇસ પણ પહોંચે છે, ડૉક્ટરોના સાથે બધી સંસ્થાઓ સાથે, બધી બધા એસોસિએશન સાથે જોડાયેલા છે, પણ કોઈ પણ કારણોસર ડૉક્ટરનો અવાજ ઉપર સુધી સાંભળવામાં આવતો નથી. તો હવે અમારી રજૂઆત છે કે હવે જો ડૉક્ટરોની રજૂઆતો અને ડૉક્ટરોનો જે વારે ઘડી હુમલા થાય છે એ જો હવે સાંભળવામાં નહીં આવે તો હવે ડૉક્ટરો ઇમરજન્સી સેવાઓ બંધ કરતા અચકાશે નહીં.
સાહેબ, તમારું સંગઠન સામાજિક અન્ય સંગઠનોને સમાજ સાથે શું કામ જોડાયેલું નથી, જેથી તમારો અવાજ વધારે બુલંદ બને? એ ક્ષેત્રમાં કેમ કામ કરવામાં આવતું નથી?
ના, ડૉક્ટરો તો શું કહેવાય કે હંમેશા બધા સંગઠન સાથે જોડાયેલા છે, બધી પબ્લિક સાથે પણ જોડાયેલા છીએ, પણ બધા પોતપોતાના કામમાં લોકો બિઝી હોય છે. બધા સંગઠનોનો પણ ડૉક્ટરોને સપોર્ટ હોય છે, બધા ડૉક્ટરોને બધા સંગઠનોનો સપોર્ટ હોય છે, પણ કોઈક કારણોસર ડૉક્ટરો નો અવાજ હજી ઉપર સુધી પહોંચતો નથી. પણ હવે આ હદ પતી ગઈ છે. હવે એની જે આપણે કહી શકાય કે હવે ડૉક્ટરોની સહનશક્તિ જે છે એની સહનશીલતા હવે પૂરી થઈ ગઈ છે.
ડોક્ટર દેવેન્દ્ર પરમારે જણાવ્યું કે
અત્યારે પણ જે ઘટના ઘટી છે, જે છોકરીનું મર્ડર થયું છે, એ એ લોકો બધા હજી એક મેડિકલ સ્ટુડન્ટનું જ ગણે છે, જ્યારે આખે આખા એવિડન્સને ડિસ્ટ્રોય કર્યા, બરાબર, જે મર્ડરને સુસાઇડમાં કન્વર્ટ કર્યું, તો આ બંધારણની પણ મોત થઈ છે, બરાબર, પણ એને કોઈ હજી સુધી લોકોને લાઇટમાં નથી આવ્યું. અત્યારે જેમ કોલેજમાં સેફ નથી છોકરીઓ, એમ ક્યાંક ટ્રાવેલિંગમાં પણ સેફ નથી ને એવી રીતે અત્યારે આ કલેક્ટર કચેરી છે એનામાં પણ આવી ઘટના થઈ શકશે. લોકો ત્યારે જ જાગશે. અને બીજી વાત રહી કે ડોક્ટરો સાથે બીજા સંગઠનો શું કામ નથી જોડાતા?
શું કામ નથી જોડાતા? કે જોડવા માટે તમે શું પ્રયત્ન?
અમે અત્યાર સુધીમાં દરેક વખતે અમને એક મોરલ રિસ્પોન્સિબિલિટી તરીકે અમે એવી રીતે જોઈએ છીએ કે અમે બધા જ જો ઇમરજન્સી સેવા પણ બંધ કરશું તો લોકોનું શું થશે, એ વસ્તુ હજી સુધી અત્યાર સુધી અમારા મનમાં રહી છે. પણ હવે લિમિટ આવી છે, હવે એ વસ્તુ નહીં રહે. ઇમરજન્સીમાં લોકોનું જે થવાનું એ થાય, તો હવે ડોક્ટર જ સેફ નહીં થાય તો પછી ઇમરજન્સી કોણ જોશે?
કચ્છની દ્રષ્ટિએ જોઈએ તો તમારે કને શું પ્રશ્નો છે કચ્છના?
કચ્છમાં પણ વચ્ચે વચ્ચે ક્યારેક ક્યારેક દરેક જગ્યાએ નાની નાની મોટી હોસ્પિટલમાં લોકો માથાકૂટ કરે છે, આવીને મારકૂટ કરી જાય છે, એવી ઘટનાઓ કચ્છમાં પણ બનતી જ રહે છે.
ડોક્ટર હેમાલી ચંદેએ કહ્યું કે
હું doctor Hemali Mukesh Chande, M D anaesthesia, Bhuj.
કલકત્તાની જે ઘટના બની એનો પ્રતિભાવ એમ કહું તો ભારત માતા આજે ચોધાર આંસુએ રડી રહી છે, વરસાદ બી એનો સાક્ષી છે. જ્યારે આખો સમાજ રડી રહ્યો છે તો પ્રતિભાવ શું હોય? આક્રોશ ખૂબ જ છે. દરેક સમાજ, દરેક મહિલા પાંખ, દરેક વ્યક્તિ, દરેક દીકરી રડી રહી છે આજે, તો આક્રોશ તો અનહદ છે.
કલકત્તાનો બનાવ સંદર્ભે માત્ર ડોક્ટર દીકરી છે માટે ડોક્ટરો જ વિરોધ વ્યક્ત કરે છે, તેને બદલે સર્વ સમાજે જાગૃત થઈ આવા બનાવો અટકાવવા અવાજ ઊભો કરી બહાર આવવું જોઈએ, તે સર્વે નાગરિકોની સામાજિક ફરજ છે. The Gandhidham Chamber of Commerce and Industries અઠોતેરમાં સ્વાતંત્ર્ય દિન પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. મહેશ પૂજ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી. આઝાદી અમર રહો, આઝાદી કા અમૃત મહોત્સવ, व्यापार का सशक्तिकरण, विकास को गति, अभिनवता के लिए सहयोग। भारत के हमारे सब नागरिकों को आज़ादी की ढेर सारी शुभकामनाएं। दीनदयाल પોર્ટ ઓથોરિટી, કંડલા. એક મજબૂત આત્મનિર્ભર ભારતની દિશામાં ચાલો. એક એવા રાષ્ટ્રનું નિર્માણ કરીએ જે સમગ્ર વિશ્વને પ્રેરણારૂપ બને. એક એવું રાષ્ટ્ર જ્યાં સપનાઓ ઉડાન ભરે, નવીનતા ખીલે અને પ્રત્યેક નાગરિક વિકાસ યાત્રામાં ફાળો આપે. એક એવું રાષ્ટ્ર જેનો ખૂણે ખૂણો સમૃદ્ધ હોય અને સંપની સાંકળ સૌને બાંધી રાખે. આ સ્વતંત્રતા દિવસે વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ લઈએ. શુભકામનાઓ સ્વતંત્રતા દિવસની. અદાણી ગ્રુપ. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.